જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ખસ્તા જીરા મસાલા પૂરી બનાવીશું, જે એકદમ ફરસી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને આપણે અહીંયા મેંદો કે રવાનો બિલકુલ પણ ઉપયોગ નહીં કરીએ તો પણ આ પૂરી એકદમ સરસ ફરસી જ બનશે. તેને તમે મહિનો એકવાર બનાવી અને મહિના સુધી ખાઈ પણ શકશો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. જરૂર મુજબ મીઠું એડ કરીશું, એક ચમચી આખું જીરું એડ કરીશું, હળદર, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર અને થોડી હિંગ એડ કરી લેશું. ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મણ આપણે એટલું નાખવાનું કે આપણા મુઠિયા પડે તેટલું આપણે મણ નાખવાનું છે. હવે આપણે નવ સેકા પાણીથી લોટ બાંધીશું, જેથી કરીને આપણી પૂરી એકદમ ફરસી બનશે. આપણે લોટને કઠણ બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે ત્રણથી ચાર મિનિટ માટે તેને એકદમ મસળી લેશું, જેથી આપણો લોટ એકદમ સ્ટ્રેચેબલ જેવો બની જશે. હવે તેમાંથી આપણે નાના નાના પીસ કરી લેશું અને તેના નાના નાના લુવા બનાવી લેશું. આ સાઇઝના આપણે લુવા બનાવવાના છે. તો આપણે બધા લુવાને બનાવીને રેડી કરી લેશું. એમાંથી એક લુવો લઈ લેશું અને ઢાંકીને આપણે રાખી દેવાના બીજા લુવાને. હવે તેની આપણે પૂરી જેવી વણી લેશું ગોળ. તો આપણે આવી થીક રાખવાની છે, બહુ પતલી પણ નથી રાખવાની, નકર આપણે છોડિયા જેવી પૂરી થઈ જશે. હવે તેને તમે ફોક વડે પણ કાણા પાડી શકો છો અને ચાકા વડે પણ કાણા પાડી શકો છો. હવે તેલને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરીને તળી લઈશું. ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે પૂરીને તળવાની છે. તમારી પૂરી જેટલી સમાય તેટલી નાખી અને તેને આપણે હળવા હાથે પ્રેસ કરીશું, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં. આવી રીતે હળવા હાથે તમે પ્રેસ કરતા જવાનું, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં. તેને હવે ફેરવી લેશું અને તેને પણ થોડીવાર માટે હળવા હાથે પ્રેસ કરી લેશું. હવે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની. તો છે ને એકદમ સરળ રીતે તમારી આ પૂરી બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમે તેને ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ ક્રિસ્પી ખસ્તા આપણી આ પૂરી બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મેંદો કે રવાના ઉપયોગ વગર જ આ તમારી પૂરી એકદમ ટેસ્ટી બનશે. અને તમને જો આ મારી રેસીપી ગમી હોય તો લાઇક પણ કરજો. જય માતાજી મિત્રો.